તાપી જિલ્લાના કુકરમુંડા તાલુકામાં લોકશાહી પર્વનો ઉજવણી રૂપ દિવસ રહ્યો છે, જ્યાં 9 ગ્રામ પંચાયતોમાં શાંતિપૂર્ણ માહોલમાં મતદાન સંપન્ન થયું હતું. કુકરમુંડા તાલુકાની 9 ગ્રામ પંચાયતો બાલંબા, મોદલા, મોરંબા, રાજપુર, કેવડામોઈ, તોરંદા, મેણપુર, પિસાવર અને ઉભદ વગેરે ગ્રામ પંચાયતોમાં આજે સરપંચ અને વોર્ડ સભ્યોની ચૂંટણી માટે બેલેટ પેપર દ્વારા મતદાન યોજાયું હતું. ગ્રામજનોમાં મતદાન પ્રત્યે ઉલ્લાસિત અને જવાબદારીભર્યો ભાવ જોવા મળ્યો. મોટી સંખ્યામાં મહિલાઓ, યુવાનો અને વડીલોને મતદાન કેન્દ્રો સુધી જતા જોવા મળ્યા. કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે હેતુથી પોલીસ તંત્ર દ્વારા ચુસ્ત બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો. દરેક ગામમાં પોલીસની ટીમો તૈનાત રહી, જેના કારણે સમગ્ર મતદાન પ્રક્રિયા શાંતિપૂર્ણ અને વ્યવસ્થિત રીતે પૂર્ણ થઈ. હવે બધાની નજર 25 જૂન પર ટકેલી છે, જ્યાં મતગણતરી બાદ ચૂંટણીના પરિણામો જાહેર કરવામાં આવશે. હંસરાજ પાડવી સાથે દીપેશ વડવી, RN news, Tapi.